નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતમાં વહેલી સવારથી જ રાંદેર, અડાજણ, પીપલોદ, વેસુ, અઠવાલાઇન્સ, નાનપુરા, કતારગામ, વરાછા, ઉધના, પાંડેસરા, પુણા, લિંબાયત સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગની આગાહીને પગલે સુરતમાં વહેલી સવારથી જ સુરતના રાંદેર, અડાજણ, પીપલોદ, વેસુ, અઠવાલાઇન્સ, નાનપુરા, કતારગામ, વરાછા, ઉધના, પાંડેસરા, પુણા, લિંબાયત સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ નોંધાયો છે, જેને લઈને હવામાન વિભાગે આજે સુરતને રેડ એલર્ટ આપ્યું છે. સુરતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ છે, જેમાં વહેલી સવારથી જ ગાજવીજ સાથે વરસાદ પડી રહ્યો છે, જેને લઈને હવે હવામાન વિભાગે પણ રેડ એલર્ટ જાહેર કર્યું છે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.